હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા છે સાડા અગિયાર અને ભાઈએ મને કીધું કે ભાદરમાં પાણી આવે છે, એટલે આપણે આવી ગયા સીધા ભાદરમાં. જો હવે હું થયું, આટલી ભરેલી છે, આવતું હોય કે હવે હું હોય, હવે આટલું તો આવી ગયું છે જો પાણી. હા, આમ સુધી હતું તો આટલું આવી ગયું છે પાણી ભાદર. આવવાનું કહેતા હતા હમણાં ભાઈ કે કે ભાદરમાં પાણી આવે છે. હું હોય હવે આને હવે ભળી ગયું હોય કે શું થયું હોય. હવે બધા ઊભા તો છે તો હા, અમે આ બધા પુલ ઉપર બધા ઊભા છે, આવતું હોય છે એટલે જ ઊભા છે ઘણા બધા જોવા હાટુ. જો આ ફીણા ફીણા આવે એટલે કદાચ આવતું. આ જો આવ્યું હોય છે તો આવ્યું આવે આમાં ભેગું. જો આપણે પુલ ઉપર વયું જવાની જરૂર છે. જો બધા ઘણા ઊભા છે ને, જો આવે ને બધા જોવે. એક આડે એવું હોય તો જાય આપણે વતન વય. એમાં છે ને કોરી ભાદર હોય ને તો આપને જોવાની મજા આવે, પાણી આવતું હોય ને તો. અને આવડી આ તો ભરેલી છે ને એટલે આપને આમાં ખબર ન પડે કે આવ્યું કે આવ્યું નથી એમ પાણી. બહુ આગળ કોણ જવાય, અહીં ઊભું રહેવાય. વળી જો પાણી આવે ને તો વહી જાવ ભેગા. તો પેલા તો અમે ભાદરમાં આવતા, હવે તો અવાય ને કેમ કે હવે આવી જાહે પાણી તો ઠેક ઓલા ચોમાસા ઢોકળું ઉતરશે, ઉતરતા ભેગું પાછું સડી જાય પાણી. હાલો હવે અમે થોડીક એવી રાહ જોઈ, આવે કે નહીં જોઈ, હવે પછી વયા જાય. તો જો ફાઇનલ પાણી આવી ગયું અને હવે જો અત્યારે વધવામાં છે. અત્યારે જો અહીંયા ઠેઠ પડી ગયું. અમે આવ્યા ને ત્યારે અહીંથી હાવ ઓછું હતું, અત્યારે જો એટલું બધું વધી ગયું. આ જો જાય, જો ફાસ્ટ ફાસ્ટ જાય જો પાણી.
થઈ ગયું સારું.
અડધી ભાદર ભરેલી તો એમ તો આવશે ને ત્યારે એક ખામટું આવતું હોય ને તો આપને જોવાની મજા આવે. અત્યારે ઓછું આવે ને તો હજી આપને મજા ન આવે જોવાની. આને આરે સીધું વયું જાય આમ પાણી. અગર ખામટું આવતું હોય ને ભેગું થઈને તો મજા આવે જોવાની.
હવે વધારે વરસાદ ન
પુલ ઉપર પાણા તો જો હમાતું નથી એમ.
પેલી પેલી લાગી જાય પછી મરાય.
હાલો હવે પાણી તો એની રીતે વહ્યા રાખશે. હવે ખામટું આવશે ને ત્યારે આપણે આવશું જોવા. હજી મારે રસોઈ પણ બનાવવાની છે. અત્યારે પોણા બાર થઈ ગયા. હાલો આપણે જઈએ હવે ઘરે રસોઈ બનાવવા માટે. ચલો.
તો હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ રોટલી બનાવવા. જો આપણે રેડી થઈ ગયા છીએ રોટલી બનાવવા માટે. પાણી તો આવે છે પણ હજી એમ તો બે દરવાજા ખોલ્યા ને એટલે એક હારે એટલું બધું ન આવે, અને પછી હવે આવશે ને જી એ એક હારે આવશે પાણી, ઈ જોવાની મજા આવે. એક હારે આવતું હોય ને પાણી. ચાલો આપણે ફટાફટ હવે રોટલી બનાવી નાખીએ અને શાક બનાવ્યું છે સવારમાં, ફટાફટ રોટલી ને રોટલા બનાવી નાખીએ. હેલો ગાઈસ, તો તેના વાગી ગયા છે ચાર અને હું પણ બહાર આવી ગઈ છું. તો ભાઈ જો ખાઈને પાણી પાય છે અને હું અહીંયા આવી છું બહાર. તો તમને બધાને છે ને પેલા અમારા અહીંયા બાવડા ઉપર સકલી માળા બનાવવાની તમને પેલા બતાવી દઉં ને પછી આપણે જઈએ ભાદરમાં જોવા માટે કે ભાદરમાં કેટલું પાણી આવ્યું એમ. તો જો વાંચો ચકલી જો માળા બનાવે, જો કેવા મસ્તીના. જો જો આ છે ને હવે આ ઈવડો એ થોડોક એવો અધૂરો છે, આ પૂરો થવા આવ્યો છે ને વાં ઉપર જો એક વાં છે ને એક એક વાં ઠેઠ છે, જો અહીંયા એક અહીંયા ઘરે જોવા બનાવે. તો જો આવી રીતે સકલી માળા બનાવે છે. અહીંયા અમારા હેઠળના ખેતરમાં હળ છે ને બહુ, તો એમાંથી ન લઈ લઈને પછી અહીંયા માળા ઘરે એવો મસ્તીનો માળો બનાવ્યો છે, એવો તો આપને ન આવડે એવો. ચાલો આપણે જઈએ હવે ભાદરમાં જોવા માટે કે ભાદરમાં કેટલું પાણી વધી ગયું છે. સવારે તો હજી આવતું જ તું, હવે અત્યારે જોઈએ કે કેટલું છે પાણી ભાદરમાં. તો જો અત્યારે અહીંયા લોકેશન કેવું મસ્ત છે, ખોડ ઉગી ગયું છે લીલું છમ અને કેટલું મસ્ત છે લોકેશન. જોઈએ ભાદરમાં કેટલું આવ્યું પાણી. મારા હિસાબે કદાચ તો વધારે આવી ગયું છે પાણી. અને જો તમને બધાને બતાવું, અહીંયા અમારે હમણાં ભૂંડડા આવે ને, જો આજે ભૂંડડા અહીંયા ખાડો ખંડ નાખે, જો અહીંયા આવે છે, જો અહીંયા રોજ આવે. હમણાં તો એવા હેરાન કરે ને હાવ. જો ભૂંડડા કોના કોના ખેતરમાં ભૂંડડા આવે છે કોમેન્ટ જરા કરી દેજો. ઓહો, તો ભાદરમાં કેટલું પાણી આવી ગયું છે, તો તમને બધાને બતાવું કે કેટલું આવી ગયું છે ભાદરમાં પાણી. તો જો હવારે તો થોડુંક જ હતું ને, અત્યારે હું અહીં ઉપર છું તો જો કેટલું બધું આવી ગયું. હજી હવારે તો થોડુંક થોડુંક આવતું હતું, અત્યારે તો કેટલું આવી ગયું, બાપરે બાપ. સેલ ન આવી જાય તો સારું. ઉપર બહુ વરસાદ છે ને એના લીધે આવે પાણી છોડે પછી બધું ભેગું થાય. અહીંયા ક્યાં સુધી છે અમે ઉતર ત્યાં સુધી હાલો તો જોઈએ.
આપણે જઈએ હેઠે જોવા. હેઠે તો જવાય એમ નથી, થોડુંક એવું ઉતરાય એમ છે. પછી તો અહીંયા ભરેલું છે પાણી. જો અહીંથી અહીંયા સુધી આવી ગયું જો પાણી. બસ અહીંયા સુધી જ આવી હગી, પછી અહીંથી આવી ગયું જો પાણી. આ જો અહીંથી આવી ગયું પાણી, એટલું બધું આવ્યું જો પાણી. હવારમાં તો અમે ઠેક અંદર ઊભા હતા, અમે ભાદરમાં, અત્યારે આવ્યું જો પાણી. હજુ અહીંથી ને એટલું જ જો ખાલી ઉપર ચડવાનું, જો ચડી જાય એટલે પૂરું. બસ કેટલું ભાદરમાં પાણી આવી ગયું, અચાનક થી ને કારે આવી ગયું બધું, હામટું બધું ભેગું થઈ ગયું પાણી. તો કીના ગામમાં કઈ કઈ નદી છે કોમેન્ટ કરજો. અમારા ગામમાં તો ભાદર છે, અમારા ગામમાં કઈ નદી છે કોમેન્ટ કરી દેજો. ઓકે, તો આપણે આવી ગયા છીએ અહીંયા. જો હવે અહીંથી જો તમને બતાવું પાણી આવે, જે આવે જ છે એમ તો થોડુંક થોડુંક જો હે ને. બાકી આ જો આ છે ને આવડા બધે ફીણા ફીણા છે ને આવે છે પાણી. જો હવે અત્યારે તો ઓછું આવે, પણ સવારમાં આવતું હતું બહુ પાણી. આમ જો એટલી વારમાં એટલી ભાદર ભરાઈ ગઈ. સવારમાં અમે અંદર ઊભા હતા થોડા ભાદરમાં, એટલી વારમાં આખી ભાદર ભરાઈ ગઈ. જોત ખરી, હજી તો આ કાંઈ છે નહીં એટલું તો. અને હજી જો અમારે સેલ આવશે ને કે આ ઉપરનું અમારું ખેતર છે ને એમાં અમને ઘાયડે ખૈડે સુધી પાણી હોય એટલું હોય. આ તો હજી ઓછું છે, હજી સેલ આવવા દો. અમે તો કે ન આવે તો સારું સેલ, અમારે જોતી નથી સેલ, અમારે માંડવી બગડ નાખે સેલ આવે તો. આવશે તો ખરા જ છે, એમાં તો આપણું હાલવાનું છે નહીં. સેલ આવે તો આડું તો ઊભું રહેવાય ને આડા ઊભા રહે તો આપણે ભેગા જાય. હાલ હવે આપણે જાય ઘરે, તમને બધાને બતાવું કે અમારો જે ફંબો હતો ને પાણીનો છે ને સવારમાં ભાઈ અહીંયા હારી લીધો છે. એમ કે હવે છે ને અમારે સેલ આવશે ને એટલે હવે અમારે બધી તૈયારીમાં જ રહેવું જોઈએ, પાણી આવે ને એમાં બધું હોય જાય પાણીમાં. તો જો અહીંયા છે ને ભાઈ હજી અહીં થોડોક એવો હેઠો ફેડો છે, એ તો પાછો ઉપર ચડાવી દે, એટલું તો હાલે. હા વાંહે છે ને એ તો વાંધો ન આવે. હજી હજી જો અહીંયા છે, તો જો આ છે ને એને છે એને હા હા મેં ગુંદે બાંધે હે ભાઈ, એટલે ખાઈ જાય ને એક જો હા ઉપર ચડાવી દીધું જોર્યો વા. હા એને ઓતન પછી બાંધે હે. અને જો વાંસી કુડી આરે ઓતન બાંધી થશે જો. એટલે છે ને અમારે અહીંયા સેલ આવે ને તો હોય ન જાય એવા માટે જો સામે બાંધી થશે સિકુડીને હારે ઉપરના ચડાવી દીધા છે. અને આ છે ને તો અહીંયા એક અહીંયા ગુંદારે બાંધે હે એટલે થઈ જાય. અને મમ્મી આવી ગયા છે બહાર. તો હવે આપણે મમ્મીને હવે તને ગુડ ન્યૂઝ આપી દે. મમ્મી એક ગુડ ન્યૂઝ છે, ભાદરમાં કેટલું પાણી આવ્યું જો.
મોજ જોઈએ.
એવું છે?
નહીં.
અમને નહીં જોયું હોય, અમે પેલા જોવા ગયા એમ.
મમ્મી હવ મોજ જોઈએ ઉઠી.
મમ્મી તો ખરી પણ કેટલું આવી ગયું પાણી કાલે સવારમાં તો હજી અમે અંદર ઉભા હતા એટલે ફાધર મેં કાલે કેટલું આવી ગયું પાણી જો તો ફટાફટ.
મેં હોય થોડુંક કાઢ્યું હોય.
હમ એ સારું, એટલું એટલું આવી જાય ને આમ હશે ઘારે બધું આવે તો સીધી સેલ આવે.
હવે આપણે ઉઠી પાણી જોવાનું.
હા, એ વાત સાચી. હવે અમારે ઉઠીને ખાયામાં હવે અમારે જોવાનું કે કેટલું પાણી વહીધું ઈ. હાલો હવે આપણે હવે ગુલાબ જોઈ. હા, કદાચ અહીંયા ગુલાબ ઉગી જાય હો. હવે એમાં એવું છે કે અહીંયા અમારા ઉપર આ પાણીનો ટાંકો છે ને એવડે સલકાય ને એટલે સીધું પાણી અહીંયા આવે. આજે જ હમણાં જ સલકાણો તો જે એમાં પાણી ખવાઈ ગયું. ઉગી જાહે હો અહીં ગુલાબ. ઉગી તો જાહે પણ જો હવે સેલ રેવા દે તો ઉગી તો જાય. તો જો ભાઈ જાય છે એમાં હું કરવા જાય તો એ કોને ખબર. એ દીનાભાઈ, અય ભગત, હું કરવા જાઉં? આમાં આમાં મોઢું કર. નોક કેવું હોય તો ખાય ને. હા ભગત હો પણ શું તમા અસલી ભગત હે, અસલી ભગત. જો આવડી આ સકલી છે ને, આ સકલી ઈ બનાવે. જો આવડી આ સકલી, જો માળો બનાવે આ આ પીળા કલરની ચકલી. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ઘરે ને આપણા આરુભાઈ જો ભણે આખી પાણીની ડોલ ઢોળી નાખી. જો શું થાય તમને? હે શું થાય? છૂટવું છૂટવું હે ને હમણાં મને થોડું બાંધી જ રાખો કા, બાંધી જ રાખો, બાંધી જ રાખો, બાંધી જ રાખો. રમવું છે કા તારે? હા એટલે છે કા ખબર છે તારે રમવું કા? હા ધરાઈ દો બસ પતી. તો આ છે અમારા આરુની મસ્તી, એને રમવા હાટું થઈને આવું કરે. જો પોપિયા ભાદરમાં પાણી આવ્યું જનાવા. અમારી જેની થાતી હો આવા ભાદરમાં આવતી હોત ને જોઈ આવ્યું ને હવે અમે ભાદરમાં લઈને ગયા હોય ને તો સીધો ભાગે. એને શું અમે આરું ને અમારે અમારી જેની તો રખડતી નાવા હાટું તેના આવું જ પડે ભાદરમાં. તો જો મમ્મી કાંઈક અંદર ખામડા ખખડાવે છે. હાલો આપણે જોઈએ કે શું બનાવે છે મમ્મી.
મમ્મી, મારા હાટું કાંઈક ખાવાનું બનાવો તમે,
હા, અમે તો અમારો શા શા બનાવી.
નાસ્તો બનાવો. અરે અરે, લે મેં કીધું આ તો કાંઈક ખાવાનું કરતા લાગે.
એ હવ હવ કરી લેવાનું.
અરે અરે,
અમે અમારો શા કરી લીધો.
એવું હાવ હમ આમ નો હાલો મમ્મી, અમને કરી દેવાનું કંઈક.
હા, શા પી લે.
હું ક્યાં સા પીવું? તો જો મમ્મી એનો સા બનાવી લીધો એના હાટું, આપણે આપણા હાટું કંઈક બનાવવાનું જતા પાછું જોવે આમ. તો હાલો, હવે તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળ્યા પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.